દક્ષિણ ગુજરાતમાં સો ટકા આંબામાં મંજરી મોર ફૂટ્યા. રાજા હોય કે રંક, સોફી હોય કે સંત, બધાને જ આ વર્ષ કેરી ખાવા મળશે. સમગ્ર વિશ્વમાં બે હજાર જેટલી અને ભારતમાં સો જેટલી અલગ અલગ કેરીની જાત હોય છે. દુનિયામાં સૌથી મોંઘી કેરી મિયાઝાકી, જે જાપાનમાં થાય છે, પણ હવે ગુજરાતના જુનાગઢના ભાલાગલમાં વિશ્વમાં પાકતી સૌથી મોંઘી કેરી મળશે, જેનું વાવેતર હાલમાં થયું છે. દુનિયામાં તેતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટરનું આંબાનું વાવેતર છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં આડત્રીસ હજાર હેક્ટર આંબાનું વાવેતર છે. બ્રિજેશ બાગાયત નિરીક્ષકે જણાવ્યું હતું કે ખેડૂત મિત્ર ખાસ જણાવ્યા જેવું કે એક આંબામાં મો મંજરી મોરમાં સરેરાશ બે હજાર ફૂલ હોય છે. જાત પ્રમાણે એક અને વધુમાં વધુ ત્રણ કેરી મળે છે. જ્યારે પૂર્ણ વિકાસ પામે આવા પુષ્પ વિન્યાસ દીઠ એક કેરી, જે ઉભયલિંગ ફૂલો પૈકી સો ઉભયલિંગ ફૂલોમાં જ જુવારના દાણા જેટલી કેરી બેસે છે. ત્રીસ કેરી વટાણા જેવડી થાય છે. ત્યારબાદ દસ કેરી લખોટા જેટલી થાય છે. પછી ત્રણ કેરી ઈંડા જેટલી થાય છે. આમ એક એક હજાર પુષ્પ વિન્યાસ દીઠ બસો કેરી જ મળે છે. મોર ખીલ્યા પછી દવાનો છંટકાવ બને ત્યાં સુધી ન કરવો. ખીલેલા મોર દવાનો છંટકાવ કરવાથી પરાગનયનની પ્રતિક્રિયામાં વિસ્ફોટ ઊભો થાય છે અને કેરી બેતી નથી, જેના કારણે પાક ઓછો મળે છે. મોર નીકળવાની શરૂઆતથી જ સવાર સાંજ આંબાવાડીનું જાત નિરીક્ષણ કરવું, જેથી આગોતરા પગલાં ભરી પાકને નુકસાન થતું અટકાવી શકાય છે. ફળનો રાજા કેરી અને તેમાં સર્વશ્રેષ્ઠ હાફૂસ કેરી હોય છે. ખેડૂત મિત્રો, એક હાફૂસનું ઝાડ આપણે રોપીએ તો તે ચાર પાંચ વર્ષમાં ફળ આપતું થાય છે અને બસો વર્ષ સુધી ફળ આપી શકે છે.
મારું નામ નવીનભાઈ રામભાઈ પટેલ, ગામ જીજવા, તાલુકો જિલ્લો Valsad. હું વર્ષોથી આંબાની ખેતી કરતો આવ્યો છું. દર વર્ષની જેમ આ વર્ષે બી મંજરી વહેલી અને સારી આવી છે. અને આ જોતાં અમને એવું લાગે છે કે આ વર્ષે કુદરતનું સામે વાતાવરણ જો સારું રહે તો પાક ઉતરવાની અમને આશા છે. પણ ખેડૂત મિત્રોને મારે એ કહેવાનું કે અત્યારે સવારે ધુમ્મસ આવે છે અને વાદળછાયું રહે એટલે મેઇન ફૂગનાશકની દવા છાંટવાનું ભલામણ કરું છું. અને વાતાવરણ જો સારું રહે તો આ વર્ષે કેરી સારી મળે એવી આશા અમને છે.
એન એન પટેલ, નાયબ બાગાયત નિયામક, Valsad. ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે આપણા સારા પ્રમાણમાં ઠંડી પડી રહી છે, જેના કારણે આપણા લગભગ સાડત્રીસ હજાર જેટલા હેક્ટરમાં આંબાનું વાવેતર છે. એ વાવેતરમાં ઘણી સારી ફૂટો પણ લગભગ આવી ગઈ છે અને વાતાવરણ સારું છે. અત્યારે હાલમાં કોઈ રોગ જીવાતનું પ્રમાણ જણાતું નથી, પરંતુ જો રોગ જીવાતનું પ્રમાણ જણાય તો આપણા યુનિવર્સિટીની જે ભલામણ છે તે પ્રમાણે આપણા જીવાત માટે અને એમની જ ભલામણ માટે રોગ માટે આપણે દવાનો છંટકાવ કરવો, જેથી આપણે રોગ જીવાતનું નિયંત્રણ કરી શકીએ અને આપણને જે કેરીનું ઉત્પાદન જે છે તે મબલક પ્રમાણમાં મળી શકે.